દુનિયાની મોટામાં મોટી.
જો આ બધે જો આ ભૂંગળા ખાય, નાના નાના બાવલા બધા ખાવા માંડ્યા છે.
ભૂંગળા ખાવ. ના ના, એ તો ભૂખ લાગે છે, બધું હાલે.
કેવો એ જો મંડાઈ ગયો. તો મિત્રો અત્યારે જો અમારા માસીજીનું બધું વિધિ ચાલી રહી છે અને અને ભવાની હોટલમાં આપણે રાટુભાઈ ગાંઠિયા બાઠિયા ખવડાવો કંઈક.
ગાંઠિયા, ખમણ, સમોસા.
હા, અને આ અમારે કિરણ છે ને આ કઈ ગઈ ઓલી અમારી કઈ ગઈ, આ ઊંઘમાં છે, આ તો ઊંઘમાં છે અત્યારે. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં મજામાં રહીશો? તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો સવારમાં આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને આપણે અત્યારે છીએ અમારા હાડુભાઈને તળાજા અને અમારા મેડમ દૂધ પીવે છે અને માતાજીના દર્શન પહેલાં કરી લે. તો હવે બધા તૈયાર થાય એટલે આપણે ક્યાં જવાનું છે?
વાપી.
આપણે જવાનું છે વાપી.
એ તો મને છે ને
અને બધા ધીમે ધીમે તૈયાર થાય છે અને આ અમારે હાળી આવી ગયા છે અને ક્યાં ગયા બધે આવી.
બહાર ગયા.
હાલો જલ્દી તૈયાર થા.
તૈયાર જ છીએ, તમે નીકળો તો થાય ને.
અને આને બહુ દૂધ પીધું.
માથાની ગોળી પીધી ને એટલે પીધું, નકર માથું ચડી ગયું છે હવે, નકર કઈ જરૂર નથી દૂધ પીવાની.
હા બરાબર. તારે કેટલી વાર છે?
નીકળો ને હવે વાત ઉડે.
તમે નીકળો છો.
તો હાલો હવે આપણે નીકળી છીએ. મિત્રો આપણી ગાડી આવી ગઈ છે, અમારે સાધુભાઈની ગાડી લેવાની છે અને આપણી ગાડી એ મૂકી દેવાની છે. તો હવે બધે નીકળે બહાર તો આપણે જલ્દીથી નીકળીએ, કારણ કે આ બે બેનું ભેગી થઈ એટલે વાર લાગશે બહુ. જો તમે
તો બે બેનું ક્યાં છે? આ લાડુ ઠેલા મૂકે છે તો એ કે
આમાં લાડુ બેન છે, લાડુ હાય, અને નીંદરમાં છે લાડુ ને ઠેલા બેલા બધું ભરાઈ ગયું છે.
નીંદરમાં છે લાડુ. હાલા ઉઠવા રાખ્યા કર.
હાલો જલ્દી બાર તારે.
સ્વેટર પહેરું?
નહીં નહીં, અમારે હાળી હજી બહાર નીકળે ત્યારે થાય, કારણ કે હાવ અમારે ટાઢું છે.
તો ગોદડું લઈએ. સમજો
હમ
હવે અમારે હાળીને કહો ને જલ્દી પછી લઈ લે.
એલા લે,
હવે પછી આમ ન હાલે, આમ ન હાલે હાવ.
ઈ ટુવાલ હુકવે છે.
તમે તું ખીજાય છે તો ઘડીક.
ટુવાલ હુકવવા જોવે ને, કાલ સવારે જોવે.
હાલના ફટાફટ કેટલી વાર છે?
હા એમ નહીં, આમ ઓલું ઓરિજિનલ ખીજાતું. લેતો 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 એવું છે.
ઈ તો અલગ હોય પાછું.
તો હવે અમારે હાડુભાઈ આવ્યા છે એટલે વાંધો નહીં આવે, થોડીક ઝડપ થઈ જાય. તો અત્યારે જો આપણે સીએનજી પૂરવા આવી ગયા છીએ. અમારા હાડુભાઈની ગાડીમાં સીએનજી પુરાવે છે. આને જો હમણાં બેનું બેનું ભેગી થઈ ભૂકા કાઢશે. કેમ હાડુભાઈ?
ઈ તો ભૂકા જ કાઢે ને, એમાં થોડો તો
ખોટા ખોટા ગપ્પા કેમ? તો પુરાઈ જાય પછી આપણે નીકળી જાય.
વાતોમાં કાંઈ ન હોય પાછું.
હા હા એમ એમ. મિત્રો અત્યારે જો આપણે ધોલેરા પહોંચી ગયા છીએ અને ભવાની હોટલમાં આપણે રાટુભાઈ ગાંઠિયા બાઠિયા ખવડાવો કંઈક.
ગાંઠિયા, ખમણ, સમોસા.
હા હા, અને આ અમારે કિરણ છે ને આ કઈ ગઈ ઓલી અમારી કઈ ગઈ, આ ઊંઘમાં છે, આ તો ઊંઘમાં છે અત્યારે. તો આપણે હવે નાસ્તો બસ્તો કરી લઈ. મિત્રો અત્યારે જો સમોસા આવી ગયા છે અને બટાટા પૌવા આવી ગયા છે અને આપણા ગાંઠિયા બને છે આડુભાઈ હારા, એને કયો ગરમ પોસા પોસા બનાવજો.
ચાલુ છે ગરમ ગરમ. અરે ફૂલ.
અમારે મેડમ તારે ગાંઠિયા ખાવા કે સંતો તારે શું ખાવાનું છે?
જે હશે ખાવું ગમે હાલે. કા
તો હવે ગાંઠિયા બાઠિયા આવે પછી કંઈક મજા આવે, કારણ કે આપણે ગાંઠિયા જ ખાવાના છે. તો મિત્રો જો સરસ મજાના ગાંઠિયા આવી ગયા છે આપણે અને કઢી બઢી છે કે નાખો આમાં નાખો.
લાવશે
સરસ મજાની કઢી છે, ગાંઠિયા છે. તો હાલો બધે નાસ્તો કરવા. મેડમ જો મંડાઈ ગયા છે અને અમારી હાળી તો હવાની ભૂખી છે. જુઓ તમે, ઓછું ખાજે.
ઓછું થોડું ખાવાનું હોય બપોરે ક્યારે.
તો અત્યારે જો આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધો છે અને હાટુભાઈ હવે જવા દો.
આ લઈ લે હાથમાં
બસ હાલો,
હજી ઠેઠ આપણે વાપી ભોગવાનું છે.
પકડ ખાલ.
વાપી ભોગી જાય ને ભલા મને.
અમારે મેડમ ને બધે બેસી ગયા છે. લાડુ કેમ ગઈ?
હા, હું આપ્યું કે
લાડુ ભૂલાઈ જાય.
હે?
તો હાલો હવે આપણે નીકળીએ છીએ. તો મિત્રો આ જો પ્લેનની હોટલ છે, લેઝર હોટલ, સરસ મજાની હોટલ છે. જો આ પ્લેનમાં બનાવેલી છે, સરસ મજાની હોટલ છે. મિત્રો અત્યારે જો આપણે ભરૂચ વટી ગયા છે ને નર્મદા નદી આવી ગઈ છે. જો તમને બતાવું, હાટુભાઈ થોડુંક દેખાતું નથી.
હા,
જો આ સાઈડ છે, આ બધું આડું આવે છે એટલે તમને હરખું નહીં દેખાય.
હું ખાવું.
અને અમારા હાટુભાઈ ભૂખ્યો છે. જો આ બધા જો ભૂખ્યા થયા છે. પાછળ કોણ છે?
દુનિયાની મોટા
જો આ બધે જો આ ભૂંગળા ખાય, નાના નાના બાવલા બધા ખાવા મળ્યા છે.
ભૂંગળા ખાવ. ના ના, એ તો ભૂખ લાગે છે, બધું હાલે.
કેવો એ જો મંડાઈ ગયો. આવું બધું છે. શું કરવું, અમારા હાટુભાઈ હજી સોકરમાં જ છે, ભૂંગળા મૂકતો નથી.
તમે માવા ખાધા કરો એટલે
અને આ તો જોવો તમે બબે ભૂંગળા. અત્યારે જો આપણે સીએનજી પુરાવા પાછા ખોટી થઈ ગયા છે કામરેજ. આપણે જો થાકી ગયેલા છે, મોઢા જોવો તમે. પણ મારી હાળી છે અને આયા અમારા હાડુભાઈ છે, લાઈનમાં ઊભા છે.
થાકી ગઈ જાય ને પણ સવારના
કેમ થાકી ગયા બધા? હે,
થાકી તમે નહીં થાક્યા?
ના ના, હવે થાક્યા નથી હજી તો હું.
તો હમણાં સીએનજી પુરાવીને પછી આપણે જમવાનું છે, તો જમી લઈ, કઈ સારી હોટલ ગોતી લઈ. મિત્રો અત્યારે જો આપણે દાદા ભગવાનના મંદિરે પ્રસાદ લેવા આવી ગયા છીએ. આ ભોજનાલય છે અને આ લોકો બધે ભૂખ્યા થયા છે. જુઓ તમે
ભૂખ્યા થાય નહીં ને.
એ મંદિર. તમે હાડુભાઈ ભૂખ લાગી ને?
ભૂખ લાગી યાર બહુ હવે યાર થાય છે.
હાલો હમણાં જમાડી દઉં તમને, પ્રસાદી હારીથી ખવડાવી દઉં ને.
હા,
તો દાદા ભગવાનના મંદિરે પ્રસાદી લઈને પછી તમને બધે દર્શન કરાવી, ત્યાં સુધી બ્લોકમાં રહીજો. મિત્રો આયા જો દાદા ભગવાનનું મંદિરની પાસે સબૂતરો છે સરસ મજાનો, અને બાજુમાં સરસ મજાનું મંદિર આવેલું છે. દર્શન પછી કર્યા કે પહેલા આપણે ભોજન લીધું, મોડું થઈ જાય એમ હતું અને જમવાનું બંધ થઈ જતું, એટલે પહેલા આપણે જમી લઈએ.
પછી મોડું થઈ જાય ને જમવાનું, એટલે પેલા જમી લેવું પડે. જમી લઈએ પછી આપણે એ બધું જોઈ.
તો આ રીતનું કંઈક મંદિર છે, સરસ મજાની જગ્યા છે, સુરત દાદા ભગવાન મંદિર.
હમ તો કબૂતર કેવા છે?
ખાધું લાડુ?
તમારે એટલે સારી રીતે દાખલા
એમ વાત નથી, હું તને ચોખ્ખું જ કરે.
હા, એ તો
આ તો ઠીક છે, અહીંયા ભલે ગામડા છે.
હવે તમારે એને પૂછીને લેવાનું, બરાબર?
એના પેટની મને
મેડમ અમારે આવે છે.
પૂછીને લે.
મિત્રો જો દાદા ભગવાનના મંદિરે આપણે પ્રસાદી લઈ લીધી, પણ મંદિર બંધ હતું એટલે આપણે તમને દર્શન નથી કરાવી શક્યો. અને તમારે જો જમવું હોય ને તો બપોરે બે વાગ્યા સુધી રસોડું ચાલુ હોય છે ને ચાલીસ રૂપિયા લે છે એક જણાના. તો તમારે એવો લાભ લેવો હોય પ્રસાદનો તો જરૂર પહોંચી જજો. મજા આવી ને હાટુભાઈ?
અરે મોજ આવી ગઈ, આરામ હારી.
પ્રસાદી સારી હતી કેમ? તને સારી હતી?
બહુ સરસ.
તારે કેમ લાગ્યું?
મને બરોબર લાગે, જમવા મળે એટલે બહુ થઈ ગયું.
હા, એટલે પ્રસાદી લેવાનો બહુ આનંદ થઈ ગયો. અને હવે આપણે નીકળી ગયા છીએ વાપી જવા માટે, કારણ કે વાપી અમે હું કામ જઈએ છીએ તમને નથી કીધું. મારા માસીજી સાસુ ઓફ થઈ ગયા છે એટલે એનો દાડો છે એ માટે જઈએ છીએ. આ મેડમના સગા માસી, આ બેયના માસી છે અને અમારા બેયના માસી છે, બરાબર ને? જવું પડે ને આપણે, માસી છે એટલે જવું પડે.
હો રેડી, જવું પડે વ્યવહારે, જવું પડે, જવું પડે.
તો એવું બધું છે. હવે થોડીક વારમાં અમે જઈને તમને પાછા બતાવી, ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો.
The next day.
છે. પછી એડિટિંગ કરવામાં અમુક.
મિત્રો અત્યારે જો આપણે જે કાર્ય માટે આવ્યા હતા એ બધું પૂરું થઈ ગયું છે. અમારા માસીજીનું જે બારમું દાડો હતો એ આજ પતાવી દીધું છે. તો માતાજી અને આત્માને શાંતિ આપે. અને હાટુભાઈ હવે આપણે નીકળી જવું છે ને?
હા, પાનેરા જવું ને હવે, દર્શન કરતા જઈએ, આગું નથી બહુ.
હે બરાબર બરાબર. તો હવે આપણે અહીંથી બ્લોકને એન્ડ કરી દઈએ છીએ. તો આશા છે કે તમને આ બ્લોગ ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
મુન્નાભાઈ.
તો કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.